નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે રિવ્યૂ ટોક્સ કરવાની છે, પણ વેબ સિરીઝની રિવ્યૂ ટોક કરવાની છે. હું બહુ ઓછી વેબ સિરીઝ જોઉં છું, પણ એમાંથી પંચાયત અને મહારાણી બે ખાસ છે જેને હું ક્યારેય ચૂકતો નથી. એક બીજી પણ વેબ સિરીઝ છે જે અત્યારે જીઓ સ્ટાર પર ચાલી રહી છે, હોટસ્ટાર પર, પણ એ શુક્રવારે એક એક એપિસોડ આવે છે, એટલે એનું આખું પતી જશે પછી હું આખી સિરીઝ જોઈ અને એનો રિવ્યૂ કરીશ. તો આજે આપણે મળ્યા છીએ પંચાયતનો રિવ્યૂ કરવા. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા. પંચાયત વિશે કોણ નથી જાણતું? આ ચોથી સિરીઝ છે, એટલે ચોથો એનો ભાગ છે. પહેલાં ત્રણેય ભાગમાં એની નિર્દોષતા અને વાર્તાની સરળતા અને લોકો સાથે તરત કનેક્ટ થઈ જવાની એક એની એક સ્ટાઇલ છે, એને કારણે આ વેબ સિરીઝ સમગ્ર ભારતમાં ખૂબ લોકપ્રિય થઈ છે. ખાસ કરીને એકાદ બે જગ્યાએ છોડીને ક્યાંય જરૂરી ન હોય તો અપશબ્દોનો ઉપયોગ અહીંયા થતો નથી, એટલે પણ ફેમિલી સાથે આજકાલ એન્ડ્રોઈડ ટીવીના જમાનામાં આ સિરીઝ જોવામાં આવે છે. તો ચાલો આપણે શરૂ કરીએ કે પંચાયત સિરીઝ કેવી છે. આપણા નવા ફોર્મેટ પ્રમાણે પહેલાં આપણે વાત કરીશું સ્ટોરીની. પંચાયતની સ્ટોરી શરૂ થાય છે, જે પ્રધાનજી છે એના પર ગઈ સિઝનમાં આપણે જોયું કે હુમલો થયો હતો અને પ્રધાનજીને વાગ્યું છે. એમનો જે એક હાથ છે, I think ડાબો કે જમણો, એ પ્લાસ્ટરમાં છે અને એમાંથી આગળ આવી રહ્યા છે. અને ધીમે ધીમે વાર્તા પંચાયતની જે નવી ચૂંટણી આવે છે એના પર આગળ વધે છે. જેમ કાયમ થાય છે એમ મંજુ દેવી અને ક્રાંતિ દેવી, જે બનરાકસ એટલે કે ભૂષણ ભૂષણ શર્માના વાઈફ છે, એમની વચ્ચે ચૂંટણી થવાની છે પ્રધાન માટે. એટલે આપણને ખ્યાલ છે કે પહેલી સિઝનમાં એવું કહેવામાં આવ્યું હતું કે આમ તો પ્રધાન પુરુષ જ હોય છે, પણ છેલ્લા અમુક વર્ષોમાં જે પરિવર્તન આવ્યા છે એ પ્રમાણે જે ફુલેરાની પંચાયત છે એમાં સ્ત્રી પ્રધાન હોવા જરૂરી છે એવો નિયમ છે. એટલે સ્ત્રીના નામે એમના પતિઓ પ્રધાન બનીને કારભાર ચલાવતા હોય છે. એટલે અહીંયા બે સ્ત્રીઓ વચ્ચે લડાઈ છે. તો પછી તો જે ચૂંટણીમાં થતું હોય છે એમ પ્રચાર ને બધું જ થાય છે, એમાં ચડસા ચડસી પણ થાય છે અને છેવટે મતદાન થાય છે.
ઉપરાંત સચિવજી અને જે પ્રધાનના પુત્રી છે એ બંને નજીક આવે છે અને રિંકી અને વાર્તા અહીંયા પૂરી થાય છે. હા, અહીંયા આપણને પ્રધાનજી પર ગોળી કોણે ખરેખર છોડાવી હતી અથવા તો છોડી હતી એના વિશે પણ સસ્પેન્સ ખુલે છે. તો આ હતી પંચાયતની નાનકડી સ્ટોરી વિધાઉટ એની સ્પોઇલર. હવે વાત કરીએ કે આનો રિવ્યૂ. મેં જ્યારે ગઈ સિઝનનો રિવ્યૂ કર્યો હતો ત્યારે મેં કીધું હતું કે આવી સિરીઝના રિવ્યૂ ન હોય, એટલે એની પાછળ કોઈ એવું કારણ નથી કે એમાં એવું બહુ ખરાબ છે અથવા તો બહુ જ સારું છે કે કોઈ પર્સનલ બાયસ છે એટલે આનો રિવ્યૂ ન કરવો જોઈએ. પણ આ સિરીઝ એવી છે કે જે બધાને ગમે અને તમે એમાં ભૂલ કાઢો તો પણ એનો કોઈ ખાસ ફેર પડતો નથી, કારણ કે લોકોએ પોતાની અંદર સમાવી લીધી છે. જેમ એક સમયે દૂરદર્શનનો હતો કે બુનિયાદ હતી કે હમલોગ હતી કે શાહરૂખ ખાનની સર્કસ હતી, ફૌજી હતી, યે જો હે જિંદગી હતી, આ બધી એવી બધી સિરીઝ હતી કે લોકોએ પોતે અપનાવી હતી. રામાયણ મહાભારતની તો વાત જ નથી કરવાની આપણે, પણ ટૂંકમાં લોકોએ આ અપનાવી લીધી હતી, એટલે એના રિવ્યૂ ન કરીએ તો પણ ચાલે, કારણ કે લોકોને ગમે જ આવી સિરિયલ. એવું આમાં પણ છે. આમાં જે વસ્તુ છે એ આમાં પોલિટિક્સ ભરી ભરીને છે, એટલે જે લોકો આમાં બે વસ્તુ છે કે મારા જેવો વ્યક્તિ જેને ભારતીય પોલિટિક્સ અને વૈશ્વિક પોલિટિક્સમાં ખૂબ રસ છે એને આ બહુ જ ગમશે, પણ જે વ્યક્તિ જેને પોલિટિક્સ નથી ગમતું અથવા તો ઓછું ગમે છે કે એની પ્રત્યે છણ છે એને કદાચ આ વેબ સિરીઝ નહીં ગમે. ટોટલ આઠ પાર્ટમાં છે, એમાં ચાર એપિસોડ કે ત્રણ એપિસોડ, પહેલો, સાતમો અને આઠમો એ ચાલીસ મિનિટ પ્લસ છે, બાકીના બધા ત્રીસ પાંત્રીસ મિનિટના છે, એટલે લગભગ તમારા ત્રણથી ચાર કલાકનો આમાં મસાલો ભરેલો છે. છેલ્લો એ જે કચોરીવાળો ઇશ્યુ છે, જે તમે જોશો જો હજી સુધી નહીં જોઈ હોય તો આ સિરીઝ, એ કદાચ મને એવું લાગ્યું કે આમાં આની સાથે એને કોઈ સંબંધ ન હતો, એ કચોરીવાળું જે દ્રશ્ય છે અથવા તો જે વિધાયકજી છે એની પુત્રીને હવે આગલી સિઝનમાં કંઈક આગળ લાવવી હોય ને એનો બેઝ જો આ લોકોએ બનાવ્યો હોય એ દ્રશ્ય દ્વારા અથવા તો એ સિક્વન્સ દ્વારા, તો વાત અલગ છે. તો રિવ્યૂ આનો એટલો જ કહી શકાય કે જે પહેલી ત્રણ સિઝન હતી એવી જ સિઝન છે. ભોળપણ ને એ બધું જ છે આમાં, ગામ ગ્રામીણ સભ્યતાનું, સંસ્કૃતિનું. પણ આમાં એ પણ વાત છે કે જ્યારે રાજકારણની વાત આવે ને ત્યારે શહેરી હોય કે ગ્રામીણ હોય કે વૈશ્વિક હોય કે રાષ્ટ્રીય, અમુક હદે તો લોકો નીચે ઉતરી જ જતા હોય છે. એક સીન છે જેમાં એક એવો ખરાબ આરોપ એક પાત્ર ઉપર લગાવવામાં આવે છે કે જે કદાચ આપણે શહેરી રાજકારણમાં વધુ જોતા હોય છે, પણ પંચાયતમાં એ દેખાડવામાં આવ્યું છે કે ગામડામાં પણ આ પ્રકારનું નિમ્ન કક્ષાનું રાજકારણ કોકવાર રમાઈ જતું હોય છે. એટલે આ એક મહત્ત્વની વાત મને આમાં દેખાઈ. ઘણાની એવી ફરિયાદ છે જેમણે આ સિરીઝ જોઈ કે થોડી બોરિંગ છે, મને એવું ન લાગ્યું. કાયમ જેમ થતું હોય છે કે એક એપિસોડ પતે એટલે બીજો, બીજો પતે એટલે ત્રીજો, એટલે મેં પણ એમ જો તો બિંજ વોચિંગ જ કર્યું છે, એટલે સળંગ આઠે આઠ જોયા છે. વચમાં બે કલાકનો મેં બ્રેક લીધો હતો મારા કોઈ કામ માટે. એટલે ખળખળ વહે છે, કોઈ સવાલ નથી એમાં, પણ સિરીઝનો એંશી નવ નેવું ટકા ભાગ છે આખો રાજકારણ ઉપર આધારિત છે. જ્યાં આ પતે છે, સિતારે જમીન પછી આ સળંગ એવું બીજી કૃતિ જોઈ કે જેમાં એન્ટી ક્લાઇમેક્સ છે, એટલે જે તમે આશા રાખી હોય એનાથી વિરુદ્ધ જતો ક્લાઇમેક્સ છે, એટલે એ થોડી નવીનતા છે. પણ હવે એ ક્લાઇમેક્સ આવી ગયો છે તો હવે પાંચમી સિઝન બહુ રસપ્રદ રહેશે. ખાસ કરીને જે સચિવજી છે અને સચિવ સહાયક છે વિકાસ, એમના માટેના દિવસો હવે બહુ કપરા આવનારા આવવાના છે એવો આ એન્ટી ક્લાઇમેક્સ આપણને કહી રહ્યો છે. તો એ જોવાની મજા આવશે પાંચમી સિઝનમાં. પ્લસ રિંકી અને મેં કીધું એ પ્રમાણે સચિવજી આમાં વધુ નજીક આવ્યા છે, તો હવે એમનું શું થશે એ પણ જાણવું આગામી સિઝનમાં રસપ્રદ રહેશે. ઓવરઓલ મને રિવ્યૂ કરું તો આ સિઝનનો મને ગમી. હવે વાત કરીએ આપણે ટેકનિકલ્સની. જ્યારે આપણે વેબ સિરીઝની ટેકનિકલ્સની વાત કરીએ અંગત રીતે તો બહુ આમાં સિનેમેટોગ્રાફી કહો કે એ એ દ્રશ્યો ડાયરેક્શન કહો તો એમાં ખાસ કંઈ કહેવામાં આવતું નથી, કારણ કે એવું નથી બહુ ઉચ્ચ કક્ષાની સિરીઝ પણ બનતી હોય છે. પણ સિનેમેટોગ્રાફીની જો હું વાત કરું તો આમાં અમુક દ્રશ્યો ખૂબ સારા લેવાયા છે, જેમ કે અચાનક સૂર્યાસ્ત અને સૂર્યોદય થતો હોય એના દ્રશ્યો છે, કે અમુક ડ્રોનના દ્રશ્યો છે જે જ્યારે લોકો જ્વાલાપુર જતા હોય છે ત્યારે બે બાઇક સાથે ડ્રોન એની સાથે સાથે જતું હોય છે. ઉપરાંત ડ્રોનના અમુક બીજા દ્રશ્યો પણ ઘણા સારા બન્યા છે. જેમ મેં કીધું એ પ્રમાણે જો સ્ક્રિપ્ટની વાત કરવામાં આવે તો સ્ક્રિપ્ટ ટાઈટ છે, બહુ ખાસ મેજર ભૂલો મને દેખાય નહીં અથવા તો ક્યાંય એવું ન લાગ્યું કે આ સાલું ડ્રેગ થાય છે, બોરિંગ થાય છે, સિવાય કે પેલા કચોરીવાળા એપિસોડમાં એમાં સહેજ લાગ્યું કે આની જરૂર નહોતી. ફિલ્મ સોરી વેબ સિરીઝ છે, ડિરેક્શન ટીવીએફવાળાનું છે, એ બહુ જોરદાર છે અને નાનામાં નાના કલાકારો પાસેથી અથવા તો જેમનો રોલ ઓછામાં ઓછો છે એમની પાસેથી બહુ સારી રીતના કામ લેવામાં આવ્યું છે. એટલે જો ટેકનિકલ્સની વાત કરીએ તો સાઉન્ડ છે, પહેલેથી છે આ સિરીઝ ટેકનિકલી, અને દીપક કુમાર મિશ્રા અને અક્ષત વિજયવર્ગીય, અક્ષય વિજયવર્ગીય એક નાના રોલમાં પણ રાજુ તરીકે નીચે ક્રેડિટ્સમાં આવે છે. આમાં ભાઈ રાજુ ક્યારે આવ્યો એ મને અત્યારે યાદ નથી, પણ એ પણ આમાં થોડીક વાર માટે દેખાઈ જાય છે. તો આ હતો ટેકનિકલ્સની વાત. હવે વાત કરીએ આપણે એક્ટિંગની. તો એક્ટિંગની વાત કરીએ તો જીતેન્દ્ર કુમાર પહેલી ત્રણ સિઝનમાં મેં કીધું હતું કે ભાઈ એક્સપ્રેશન્સ બહુ ઓછા દેખાડે છે, અહીંયા પણ એવું જ છે, પણ એક બે જગ્યાએ એમના એક્સપ્રેશન્સના ચમકારા દેખાઈ જાય છે. પંચાયત આખી સિરીઝ સચિવજીના પાત્રની આસપાસ વણાયેલી છે, એટલે એ સેન્ટરમાં છે અને એક ખૂબ મહત્ત્વનું એક્ટિંગ છે એમની, એમનું કેરેક્ટર છે, એટલે એમની એક્ટિંગ સારી હોવી જરૂરી છે. એ એમની રીતના જે પહેલી ત્રણ સિઝનમાં એમણે કર્યું હતું એ જ પ્રકારે કરે છે, ખાસ કોઈ ફેરફાર નથી. રઘુવીર યાદવ અગેન બહુ સરસ, એમની કોઈ વાત ન થાય. છી સસુર જે એમનો એક મીમ લોકપ્રિય થયો છે એવું વારે વારે અહીંયા પણ કરે છે. ખાસ કરીને છેલ્લા એપિસોડમાં જે એમનો આક્રોશ એક રીતના બહાર આવે છે એ દ્રશ્યમાં એ છવાઈ જાય છે. Neena Gupta again mature lady, હવે તો એ રાજકારણ પણ શીખ્યા છે, એક બે જગ્યાએ એ એ એ કળા પણ શીખવાડે છે લોકોને કે કેવી રીતના આલુનો ફાયદો રાજકીય રીતના પોતામાં પોતાનામાં લેવાય, તો એ જરા સરસ કરે છે નીના ગુપ્તા. ત્યાર પછી Chandan Roy જે સહાયક સચિવની ભૂમિકા કરે છે, એ પણ નિર્દોષ ભોળપણ રીતના એમને ડાયલોગ જે રીતના આપે છે, જે ચારેય સિઝનમાં છે એ પ્રમાણે એ કરે છે. Faisal Malik જેમણે ત્રીજી સિઝનમાં કોઈ અપને ટાઈમ સે પહેલે નહીં જાએગા એનાથી લોકોના દિલ જીતી લીધા હતા, આમાં પણ એમને એક મોકો એવો આપવામાં આવ્યો છે જેને એ નિભાવી જાય છે. એક ગઈ સિઝનમાં પણ હતું કે અચાનક એ હસવા લાગે છે શોકમાંથી, એવું આમાં પણ એક દ્રશ્ય છે. અને પેપર નથી ફોડતો પણ આમાં કદાચ હવે ફિફ્થ સિઝનમાં એમનું પ્રમોશન થવા જઈ રહ્યું છે, તો શું છે તમે જો નહીં જોઈ હોય સિરીઝ તો જોશો ત્યારે ખબર પડશે. Sanvikaa જે રિંકી છે, સરસ લાગે છે. આ વખતે એમને વધુ કામ આપવામાં આવ્યું છે, રાજકારણીઓ સાથે એટલે કે માતા પિતા સાથે વધુ રહેવા મળ્યું છે એટલે વધુ એમને દેખાડવામાં આવ્યું છે. પ્લસ સચિવજી સાથે એમના થોડાક રોમેન્ટિક સીન પણ છે, એટલે કહેવાતા રોમેન્ટિક, ફૂલ્લી રોમેન્ટિક નહીં, એમાં એ સરસ દેખાય છે. વિલન ઉપર આવીએ તો Durgesh Kumar, જે ભૂષણ શર્મા અથવા તો બંદરાકસ, પોતાની વિલનગીરી બરાબર દેખાડે છે. હું કાયમ કહેતો હોઉં છું કે જ્યારે કોઈ વિલનનું પાત્ર હોય એ પડદા પર આવે ત્યારે તમને એના પર આક્રોશ આવી જાય. That means કે એ એક્ટરે પોતાનું કામ બરાબર કરી દેખાડ્યું છે. આ Durgesh કુમારે અહીંયા એ જ વસ્તુ કરીને દેખાડી છે એટલે એ મજા કરાવે છે. ફરીથી એમની જે શઠતા છે ને ખાસ કરીને એમના એન્ટ્રી સમયે અથવા તો એમ એ જ્યારે સ્ક્રીન પર હોય છે ત્યારે ખાસ પ્રકારનું બીજીએમ વાગે છે, એ એમના પાત્ર પર વધુ પ્રભાવ પાડે છે. માધવ તરીકે Bulloo Kumar સરસ, જે પેલો બકરા ચરાવતા વ્યક્તિ તરીકે આપણને જોવા મળ્યા હતા, આ વખતે એમને પણ વધુ ચાન્સ મળ્યો છે. Sunita Rajwar, ક્રાંતિદેવી, બંદરાકસના વાઈફ, એ પણ કનિંગ લેડી તરીકે, અને મેં જે અગાઉ કીધું કે જે ગામડામાં પણ કોઈકવાર નિમ્ન કક્ષાનું રાજકારણ ભજવાય છે એ સીનમાં એ છવાઈ જાય છે. હવે મારે વાત કરવી છે બે જણાની. એક તો પેલા વિનોદ એટલે કે અશોક પાઠક અને બીજા છે રામગોપાલ બજાજ. પેલા નહીં, અંદાઝ અપના અપનાવાળા નહીં. રામગોપાલ બજાજ એ બહુ જ નાટકોના, હિન્દી નાટકોના બહુ ઉચ્ચ કક્ષાના કલાકાર છે. અને જો તમે જોલી એલએલબી ટુ જોયો હોય તો અક્ષય કુમાર જેમના કોર્ટને વકીલની નીચે કામ કરતા હતા એ રિઝવી સાહેબ, એ રોલ જે કર્યો હતો એ અહીંયા નીના ગુપ્તાના ફાધર તરીકે આવે છે. અમુક એક્ટર છે ને એ જ્યારે આવે ને સ્ક્રીન ઉપર ત્યારે હૈયે ટાઢક થાય. હું મારી વાત કરું ને તો અશોક કુમાર છે કે ઓમ પ્રકાશ છે કે ઇવન પ્રાણ, ભલે ને વિલન હોય પણ એમ એક થાય કે હા મજા આવી ગઈ. આમ આ રામગોપાલ બજાજ સાહેબનું પણ એવું જ છે. અહીંયા એ ઉંમરવાન વ્યક્તિના રોલ કરે છે, પણ એ આવે છે ને ત્યારે આપણને ખ્યાલ આવે છે કે અભિનયની ઊંચાઈઓ શું હોય છે. જ્યારે એ સચિવજી સામે પહેલી વાર આવે છે, ઓટોમાંથી ઉતરે છે, ત્યારે એમને જે રીતના જે ક્રિયા કરતા જોવે છે એ જોઈને એમના એક્સપ્રેશન, ધેન સચિવજી જે રીતના એમની સેવા કરીને એમને ઘેર પહોંચાડે છે ત્યારે એમના પ્રત્યેનું એપ્રિસિએશન, રસ્તામાં ખાડા ખબડા ગટરો ઉભરાતી જોઈને પોતાની દીકરી જે પ્રધાન છે એના પ્રત્યેનો આક્રોશ, પ્લસ રાજકારણની સમજ કે કેવું રાજકારણ હોવું જોઈએ એ એ એમાં, અને પ્લસ જે મેં કીધું રઘુવીર યાદવ સાથેનો એમને એક સીન છે છેલ્લો, એ એક જ એપિસોડમાં આવે છે બાબુજી તરીકે, ત્યારે એમનું એક રિએક્શન છે, રઘુવીર યાદવ છી સસુર બોલે છે ને ત્યારે, એ અદ્ભુત છે. એટલે મેં કીધું પ્રમાણે આવા કલાકારો આવે ને ત્યારે આપણને ખબર પડે કે કલાકારીને કેટલી હદ સુધી લોકો ઊંચે લઈ જઈ શકે છે. રામ ગોપાલજી લાખો લાખો સલામ. ચલો હવે વાત કરીએ અશોક પાઠકની, એટલે કે બિનોદ. શરૂઆતમાં બિનોદ દેખ રહ્યો બિનોદ એમ કરીને કહેવાય ને કે સાઈડ કિક તરીકે બંદરાકસની એ આવ્યા હતા, પણ જે રીતના એમના પાત્રને ઉજાળવામાં આવ્યું હતું અથવા તો લખવામાં આવ્યું હતું એ બહુ લોકપ્રિય થઈ ગયું અને એમના વિશે મીમ પણ બહુ બન્યા, એ પછી ઇન્ટરવ્યૂઝ પણ એમણે ઘણા આપ્યા. અહીંયા એમને જબરદસ્ત સ્પેસ આપવામાં આવી છે અને ડાયલોગો જે આપવામાં આવ્યા છે, એક બહુ સરસ ડાયલોગ છે અને કદાચ હવે બહુ લોકપ્રિય થઈ જશે થોડા દિવસમાં, કે હમ ગરીબ હૈ ગદ્દાર નહીં હૈ. એમાં જે એમના એક્સપ્રેશન છે, અથવા તો એ જ્યારે ડિનર કરવા જાય છે એ એક્સપ્રેશન છે, કે જ્યારે પરિણામનો ફોન આવે છે અને એમણે જે એક્સપ્રેશન આપ્યા છે, ઓ ભગવાન, જોરદાર. એટલે પાઠક સાહેબ છવાઈ ગયા છે. અને હું તો એમ કહીશ કે આ વેબ સિરીઝના જો મેન ઓફ the match હોય તો એ આ વિનોદ છે. જબરદસ્ત એક્ટિંગ છે, બધી જ જાતના ઇમોશન્સ એમણે દેખાડ્યા છે અને એમને મેં કીધું પ્રમાણે સ્પેસ પણ બહુ મળ્યો છે. એટલે બધા જ કલાકારો જે એક સમયે આપણે રઘુવીર યાદવ, નીના ગુપ્તા સિવાય બહુ ઓછા લોકોને ઓળખતા હતા, એ હવે અહીંયા આપણે હવે ઘર ઘરના જાણીતા પાત્રો થઈ ગયા છે. એને લઈને આવેલી આ સિરીઝ નો ચોથો ભાગ પંચાયતનો, એને હું મારા તરફથી સાડા ત્રણ સ્ટાર આપીશ. ક્યાંક મેં કીધું એ પ્રમાણે એક બે ભૂલો મને દેખાઈ, બાકી સ્ટોરી ટેલિંગ બધું જ બહુ સરસ છે. મને ગમી આ સિરીઝ. હું ચાર સ્ટાર આપી શકતો હતો, પણ જ્યાં સુધી મને પેલો કચોરીવાળા સીનનું કન્ફ્યુઝન દૂર નહીં થાય ત્યાં સુધી હું એ સ્ટારમાં એક અડધો સ્ટાર મારી પાસે રિઝર્વ રાખું છું. તો આશા છે તમને આ રિવ્યૂ ગમ્યો હશે. મારા ઘણા મિત્રોની ફરિયાદ છે કે તમારા રિવ્યૂ બહુ લાંબા હોય છે, પણ હું એવું માનું છું કે જ્યારે તમે કોઈ કૃતિ જોઈને આવો તો એના દરેક પાસાને ન્યાય રિવ્યૂમાં આપવો જોઈએ. તેમ છતાં મારી એક બીજી ચેનલ છે SiddTalks Shorts, એમાં હું મારા બધા જ રિવ્યૂને એકથી દોઢ કે ત્રણ મિનિટમાં પતાવી દેતો હોઉં છું, તો તમે એને પણ સબસ્ક્રાઈબ કરજો. હું એની લિંક નીચે આપું છું. રિવ્યૂ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સિડ ટોક સાથે જોડાયેલા રહેજો. આ આપણે ત્યાં નવા નવા વિડીયોઝ, રિવ્યૂઝ અને પોડકાસ્ટ આવતા રહે છે. તો બસ, ફરીથી મળીશું, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.